સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે જય મહેતા. આ વિડીયોમાં હું તમને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો વિશે સમજાવીશ. આની પહેલાંના વિડીયોમાં સમાવેશી શિક્ષણ વિશે સમજાવેલું હતું અને પછી તેના એમસીક્યુ પણ સોલ્વ કરાવેલા હતા. જો તમારે કોઈ પણ ટોપિકને વ્યવસ્થિત તૈયાર કરવું હોય ને, તો સૌથી પહેલાં આખે આખો ટોપિક સમજી લેવાય અને પછી તેના એમસીક્યુ સોલ્વ કરાય, અને હું તમને એવી જ રીતના તૈયારી કરાવું છું. આ ટોપિકમાં પણ હું તમને સૌથી પહેલાં આખું ટોપિક સમજાવીશ અને પછી તેના એમસીક્યુ સોલ્વ કરાવીશ, જેની અંદર પાછલા પેપરમાં પૂછાયેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો છે, એટલે તમારી સંપૂર્ણ તૈયારી થઈ શકે. અને આ ટોપિક ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. TET 1, TET 2 અને ટાટ દરેક એક્ઝામની અંદર આ ટોપિકના પ્રશ્નો તમને જોવા મળશે, બરાબર છે? એટલે ધ્યાનથી જોઈ લેજો. અને આ ટોપિક આપણે થઈ ગયો, સમાવેશી શિક્ષણ છે એ આના પહેલાંના વિડીયોમાં થઈ ગયો હતો અને પછી તેને એમસીક્યુ સોલ્વ કરેલા હતા. જો તમે આ વિડીયો ના જોયો હોય તો આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે, બરાબર, જેની અંદર બાળ વિકાસના બધા વિડીયો અપલોડ થઈ ગયા છે અને સમાવેશી શિક્ષણ પણ અપલોડ થઈ ગયું છે. લાઇન બાય લાઇન તમે બધા વિડીયો જોઈ શકો છો. અને ફ્રીમાં પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો telegram channel છે જ, બરાબર, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી હશે, એ ચેનલ તમે જોઈન કરી નાખજો અને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. ક્લિયર છે? હવે આ ટોપિક શરૂ કરતાં પહેલાં એક વસ્તુ તમને ધ્યાનથી સમજાવી દઉં. હવે જરા પણ વિડીયો સ્કીપ ના કરતા, ઘણી બધી વસ્તુ સમજવાની છે, યાદ રાખવાની છે, બરાબર. જો તમે વિડીયો સ્કીપ કર્યો તો બની શકે કે એક્ઝામની અંદર તમે માર્કમાં સ્કીપ થઈ જાઓ અને પછી મેરિટની અંદર પણ થોડા ઘણા સ્કીપ થઈ જાઓ, બરાબર છે? એટલે ધ્યાનથી જોઈ લેજો. અમુક કલમ છે, અમુક આંકડાકીય માહિતી છે, અમુક ઇંગ્લિશના શબ્દ છે, એ બધી વસ્તુ તમારે યાદ રાખવાની છે, એ ધ્યાનથી જોઈ લેજો. વિશિષ્ટ જરૂરિયાત અને દિવ્યાંગતા ધરાવતા બાળકો, દિવ્યાંગતાની સંકલ્પના અને શૈક્ષણિક જોગવાઈઓ. જો દિવ્યાંગતા વ્યક્તિનો અધિકાર અધિનિયમ RPWD act 2016, આ કાયદો ભારતમાં દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારોના રક્ષણ માટે એક સીમાચિહ્ન સ્વરૂપ દસ્તાવેજ છે, જેને 1995ના જૂના કાયદાનું સ્થાન લીધું છે. મતલબ કે 2016 છે, બરાબર, એ નવો કાયદો છે. એની પહેલાં કયો હતો? 1995 હતો. આને રિપ્લેસ કરીને 2016નો કાયદો આવી ગયો. દિવ્યાંગતા પ્રત્યે દ્રષ્ટિકોણને તબીબી મોડેલથી સામાજિક અને માનવ અધિકાર મોડેલ તરફ વાળ્યો છે. મતલબ કે પહેલાં તબીબી મોડેલ હતું, હવે શું છે? સામાજિક અને માનવ અધિકાર મોડેલ તરફ એને વાળી નાખ્યો છે. દિવ્યાંગતાની વિસ્તૃત વ્યાખ્યા. આ કાયદાની સૌથી મોટી વિશેષતા એ છે કે દિવ્યાંગતાની શ્રેણીને 7થી વધારીને 21 કરે છે. તો આ પ્રશ્ન તમે પૂછી શકે છે, સૌથી પહેલાં કેટલી શ્રેણી હતી જૂની? તો 7 હતી. હવે કેટલી છે? 21 છે. એમાં એસિડ એટેકથી પીડિતો, થેલેસેમિયા, હિમોફિલિયા, પછી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી અને સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી, અધ્યયન અક્ષમતા જેવી નવી શ્રેણીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ વિસ્તૃત વ્યાખ્યા વધુને વધુ બાળકોને કાયદાકીય સુરક્ષા અને શૈક્ષણિક લાભોના દાયરામાં લાવે છે. હવે શિક્ષણ સંબંધિત તમને આપેલું છે કલમ નંબર 16 અને કલમ નંબર 17, ધ્યાન આપી દેજો આ બે કલમની અંદર, બરાબર. આ કોની કલમ છે? તો કે RPW act 2016ની બે કલમ તમને આપેલી છે.
બધી વસ્તુ યાદ નથી રાખવાની, જે વસ્તુ સમજવાની છે, જે આપણે એક્ઝામ પૂછાઈ શકીએ છે, એ જ તમને બધી વસ્તુ આપેલી છે, બરાબર? એટલે કલમ પણ એ જ પ્રમાણે છે. કલમ નંબર 16, શૈક્ષણિક સંસ્થાનોની ફરજ. આ કલમ મુજબ સરકાર દ્વારા ભંડોળ મેળવતી અથવા તો માન્યતા પ્રાપ્ત તમામ શૈક્ષણિક સંસ્થાઓની ફરજ છે કે તેઓ દિવ્યાંગ વ્યક્તિઓને ભેદભાવ વિના પ્રવેશ આપે અને તેમને અન્ય વિદ્યાર્થીઓ સાથે સમાવેશી વાતાવરણમાં શિક્ષણ પૂરું પાડે. તો કલમ 16 શું કહે છે કે કોઈ પણ જે સંસ્થા છે એની ફરજ છે કે એ દિવ્યાંગ વ્યક્તિઓને ભેદભાવ વિના પ્રવેશ આપે શાળાની અંદર. કલમ 17 શું કહે છે? સમાવેશી શિક્ષણને પ્રોત્સાહન આપવા માટેના વિશિષ્ટ ઉપાયો. આ કલમ સરકાર અને સ્થાનિક સત્તામંડળોને દિવ્યાંગતા વિદ્યાર્થીઓ માટે વિશિષ્ટ પગલાં લેવા નિર્દેશ આપે છે. આમાં 18 વર્ષથી વય સુધી મફત શિક્ષણ, મફત પાઠ્યપુસ્તકો, શીખવાના સાધનો અને સહાયક ઉપકરણો પૂરા પાડવા, શિષ્યવૃત્તિ આપવી અને દરેક બાળકની વ્યક્તિગત જરૂરિયાતો અનુસાર વાજબી અનુકૂલન, રિસ્પોન્સિબલ એકોમોડેશન પૂરું પાડવાનો છે. 17મી કલમ શું કહે છે કે 18 વર્ષ સુધીના કોઈ પણ બાળક છે, બરાબર, એને મફત શિક્ષણ આપવાનું, પાઠ્યપુસ્તકો મફત આપવાના, સાધનો અને સહાયક ઉપકરણો જેમ કે કોઈ વ્હીલચેરની જરૂર હોય અથવા તો કોઈ પણ બીજી વસ્તુની જરૂર હોય, બરાબર, આ બધી વસ્તુ એને ફ્રીમાં પૂરી પાડવાની. તો હવે તમને યાદ રહી ગયું હશે. હવે યાદ રાખજો કઈ કઈ વસ્તુ યાદ રાખવાની છે. પહેલાં 7 શ્રેણી હતી, હવે 21 થઈ ગઈ છે, બરાબર. 2016માં કલમ આવેલી હતી. જૂની કલમ કઈ હતી? 1995ની હતી. ક્લિયર થઈ ગયું. અને કલમ નંબર 16 અને 17. 16 શું છે કે તમારે કોઈ પણ ભેદભાવ વિના પ્રવેશ આપવાનો અને 17 શું કહે છે? દરેક વસ્તુ તમારે મફત આપવાની છે. ચાલો હવે સમાવેશી શિક્ષણ, સમાવેશી શાળાનું માળખું સમગ્ર શિક્ષા મુજબ. સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ નિયમિત શાળાઓને સંપૂર્ણ સમાવેશી શાળાઓમાં રૂપાંતરિત કરવા માટે એક વ્યવસ્થિત માળખું તૈયાર કરવામાં આવ્યું. આ માળખાનો મુખ્ય ઘટકો નીચે મુજબ છે. અવરોધ મુક્ત ભૌતિક વાતાવરણ, બરાબર. આમાં શું કીધું છે કે શાળાનું મકાન પરિસર તમામ બાળકો માટે સુલભ હોવું જોઈએ, જ્યાં રેમ્પ, રેલિંગ, સ્પર્શ સંવેદી ટાઇલ્સ, વિશિષ્ટ શૌચાલય, પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા અને વર્ગખંડમાં યોગ્ય પ્રકાશ, હવાની વ્યવસ્થાની સુવિધા અનિવાર્ય છે. હવે જો કોઈ સામાન્ય બાળક હોય ને એમાં કોઈ વસ્તુ ઘટતી હોય ને તો ચાલે, પણ વિશિષ્ટ બાળકો જે હોય, બરાબર છે, કોઈ અપંગ વ્યક્તિ છે, કોઈ બ્લાઇન્ડ છે, બરાબર, અથવા તો કોઈ બીજા આવા પીડિત વિદ્યાર્થી હોય, બરાબર, એ લોકો માટે આ બધી વસ્તુ ખૂબ જ જરૂરી છે, બરાબર. સ્પર્શ સંવેદી ટાઇલ્સ હોવી જોઈએ, એટલે એ સ્પર્શ કરીને સમજી શકે બધી વસ્તુ. પછી રેલિંગ કે રેમ્પ છે, બરાબર. પછી પીવાનું પાણી, વિશિષ્ટ શૌચાલય, કારણ કે અમુક શૌચાલય એવા હોય છે કે જ્યાં અમુક બાળકો જે જઈ ના શકે, બરાબર છે, તો એના માટે વિશિષ્ટ શૌચાલયની જરૂર પડતી હોય છે. પછી પીવાનું પાણીની વ્યવસ્થાને આ બધી વસ્તુ તો હોવી જ જોઈએ, હવા, પ્રકાશ.
આ વસ્તુ પણ અનિવાર્ય છે. પછી રિસોર્સ રૂમ, સંસાધન કેન્દ્ર. દરેક બાળકમાં એક વધારાનો ઓરડો રિસોર્સ રૂમ તરીકે વિકસાવવો જોઈએ. આ રૂમમાં દિવ્યાંગતા વિશિષ્ટ સાધનો જેવા કે બ્રેલ લિપિના પુસ્તકો, મોટા પ્રિન્ટના પુસ્તકો, ગ્રુપ હિયરિંગ સિસ્ટમ શ્રવણ મંદ બાળકો માટે અને વિવિધ થેરાપી માટેના ઉપકરણો ઉપલબ્ધ હોવા જોઈએ. હજુ ઓન પેપર તો આ બધી વસ્તુ છે, રિયાલિટીની અંદર આ બધી વસ્તુ લગભગ ક્યાંય જોવા નથી મળતી અત્યારના, બરાબર છે. હોવું જોઈએ એ વસ્તુ અલગ છે, પણ એને ઇમ્પ્લિમેન્ટ કરવું થોડુંક અઘરું છે, કારણ કે બહુ ઓછી સ્કૂલ છે જ્યાં આ બધી વસ્તુ હોય. અને તમને ખબર જ છે કે આ બધી વસ્તુ જરૂરી છે, કારણ કે જે ગ્રુપ હિયરિંગ સિસ્ટમ છે, પછી પ્રિન્ટર પુસ્તક છે, બ્રેલ લિપિ છે, બ્લાઇન્ડ પર્સન એના માટે હોય છે, તો આ બધી વસ્તુ જરૂરી છે. અને જનરલી આ વસ્તુ ક્યાં હોય ખબર છે? જે સ્પેશિયલ સ્કૂલ હોય, જે સ્પેશિયલ બાળકો માટે જ હોય, એના માટે આ બધી વસ્તુ હોય જ છે ત્યાં તો, બરાબર. એના માટે સ્પેશિયલ એજ્યુકેટરની જે તમને આપેલું છે આ વિશેષ શિક્ષક, એ પણ એક્ઝામ લેવાતી એ પણ એની નોકરીએ રાખવામાં આવતા એ લોકોને. પણ સામાન્ય જે સ્કૂલ છે જેને આપણે સમાવેશી શિક્ષણનો ભાગ ગણીએ છીએ, બરાબર, ત્યાં દરેક વસ્તુ ઘણીવાર નથી પણ હોતી. ક્લિયર છે? વિશિષ્ટ શિક્ષક, સ્પેશિયલ એજ્યુકેટર અને વર્ગ શિક્ષકની ભૂમિકા. સમાવેશી શાળામાં બંને શિક્ષકોની ભૂમિકા મહત્વપૂર્ણ અને પૂરક છે. વિશિષ્ટ શિક્ષક, આ શિક્ષક રિસોર્સ રૂમમાં બાળકોને તેમની વિશિષ્ટ જરૂરિયાતો મુજબ શિક્ષણ આપે છે, જેમ કે બ્રેલ શીખવી, સાંકેતિક ભાષા, સાઇન લેંગ્વેજ શીખવી અથવા તો સ્પીચ થેરાપી આપવી. હવે જે લોકો બ્લાઇન્ડ છે, બરાબર, એ લોકોને બ્રેલ લિપિ શીખવાની હોય. પછી સાંકેતિક ભાષા કોના માટે હોય? જે બોલી ના શકતા હોય, જે સાંભળી ના શકતા હોય, જે સાંભળી ના શકતા હોય તે લોકો માટે ભાષા હોતી નથી, બરાબર, હોતી નથી મતલબ કે એ લોકો સમજી નથી શકતા કે શું ભાષા છે, એટલા માટે એને સાઇન લેંગ્વેજ શીખવી પડતી હોય છે અને સ્પીચ થેરાપી આપવી. વર્ગ શિક્ષકનું કામ શું છે કે વર્ગ શિક્ષકની મુખ્ય જવાબદારી તમામ બાળકોને એક જ વર્ગખંડમાં સાથે ભણાવવાની છે. આ માટે વિશિષ્ટ શિક્ષકના માર્ગદર્શન હેઠળ અભ્યાસક્રમમાં જરૂરી અનુકૂલન, કરિક્યુલમ એડેપ્ટેશન કરે છે અને વિવિધ શિક્ષણ અધ્યયન સામગ્રી, એને ટીએલએમ કહેવાય, બરાબર, ટીચર લર્નિંગ મશીન જે આપણે યુઝ કરતા હોઈએ છીએ મટીરિયલ્સનો, એ બધી વસ્તુની વાત કરે છે. અધ્યયન અક્ષમતા, લર્નિંગ ડિસેબિલિટીઝ, એના પ્રકાર, લક્ષણ અને શૈક્ષણિક ઉપર આપણે જોવાના છે. તો આ વસ્તુ તમને ખબર પડી ગઈ હશે. આમાં તમને એમસીક્યુ પૂછે તો કે તમને આવડી જાય એવા જ હશે, પણ સમજવું કે જરૂરી હતું એટલે તમને સમજાવી દીધું. હવે અહીંથી ખૂબ જ મોસ્ટ આઈએમપી વસ્તુઓ ચાલુ થઈ છે. અલગ અલગ નામ છે, સાથે એનો અર્થ શું છે એ પણ તમને આપેલો છે, બરાબર. હું તમને એક્ઝામ્પલ સાથે સમજાવતો પણ જવાનો છું. સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી SLD એ એક ન્યુરોલોજીકલ વિકાર છે જે વ્યક્તિની માહિતીને અર્થગ્રહણ કરવાની, સમજવાની, યાદ રાખવાની અથવા તો ઉપયોગ કરવાની ક્ષમતા અસર કરે છે. બુદ્ધિઆંક સાથે સંબંધિત નથી. સામાન્ય કે ઉચ્ચ બુદ્ધિઆંક ધરાવતા બાળકોમાં પણ તે જોવા મળે છે. RPW act 2016 હેઠળ તેને એક માન્ય દિવ્યાંગતા તરીકે સ્વીકારવામાં આવી છે, જે મુખ્ય ત્રણ પ્રકારો છે, બરાબર છે. લર્નિંગ ડિસેબિલિટી છે, બરાબર, એની અંદર મુખ્ય ત્રણ પ્રકાર તમને આપેલા છે. મુખ્ય ત્રણ જે યાદ રાખજો, બાકીના બીજા પણ છે. ટોટલ મેં તમને 7 આપેલા છે. કેટલા આપેલા છે? 7 આપેલા છે, બરાબર છે. મુખ્ય ત્રણ આપણે ડિટેલમાં સમજતી અને 7 છે એ હું તમને સમજાવીશ. જો એના ઉપરથી એમસીક્યુ પૂછાઈ શકે તો તમને આવડી જાય.
સૌથી પહેલું છે કયું આપેલું છે? ડિસ્લેક્સિયા, બરાબર, વાંચન સંબંધી અક્ષમતા. આ સૌથી સામાન્ય અધ્યયન અક્ષમતા છે, જે મુખ્યત્વે વાંચન અને ભાષા પ્રક્રિયાને અસર કરે છે. લક્ષણ શું છે કે શબ્દોમાં રહેલા ધ્વનિને ઓળખવા અને તેની સાથે રમત રમવા મુશ્કેલી. અક્ષરો તેમને ધ્વનિ સાથે જોડવામાં મુશ્કેલ પડે છે. વાંચનની ગતિ ખૂબ ધીમી હોવાથી અને વાંચતી વખતે શબ્દો છોડી દેવા અથવા ઉમેરી દેવા, જેમ કે બી અને ડી અથવા તો WSને SAW, મતલબ વોઝને સો તરીકે દેખાય, બરાબર, દેખવામાં સમાન લાગે એ લોકોને અને ગૂંચવણ ઊભી થાય. તો મેં તમને કીધું હતું કે તારે જમીન પર જે મૂવી છે તમે જોયું હોય તો તેમાં જે ઈશાન નામનો છોકરો છે એને આ જ વસ્તુનો પ્રોબ્લેમ છે. બી ને ડી કરી નાખે, બરાબર, વાંચવામાં પ્રોબ્લેમ થાય, ઊંધું વાંચી લે કોકવાર. તો જે ઊંધું વાંચવાની અક્ષમતા છે, બરાબર, આને ડિસ્લેક્સિયા કહેવામાં આવે છે. સ્પેલિંગ યાદ રાખી લેજો, આ યાદ ના રહે તો ઉચ્ચાર તો યાદ રાખવાનો છે, કારણ કે આનું કોઈ ગુજરાતી નામ નથી, આ જ ગુજરાતી છે, બરાબર. વાંચન સંબંધિત અક્ષમતા. શિક્ષકની ભૂમિકા શું છે? બહુ સંવેદનાત્મક મલ્ટીસેન્સરી શિક્ષણ, દ્રશ્ય, શ્રાવ્ય અને સ્પર્શ જેવી બહુવિધ ઇન્દ્રિયોનો ઉપયોગ કરીને શીખવવું, જેમ કે રેતી પર અક્ષરો લખવા, બરાબર છે. પછી ટેકનોલોજીનો ઉપયોગ શું છે કે ઓડિયો બુક છે, text book, text to speech software. અત્યારે તમને ખબર છે કે આપણે કોઈ વસ્તુ ટેક્સ્ટ છે ને સિલેક્ટ કરી નાખી તો એ ઓટોમેટિક વાંચી લે એની મેળે, તને ટેક્સ્ટ ટુ સ્પીચ કહેવાય. જોડણી તપાસનાર સાધનોનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરવું, મતલબ કે જોડણી છે વ્યવસ્થિત કરવા માટે એને પ્રોત્સાહિત કરવું. ધીરજને પ્રોત્સાહન આપવું, બાળકની ગતિ એ શીખવાની તક આપવી અને તેના નાના પ્રયાસો પણ બિરદાવવા. મતલબ કે જો એ લોકોના પ્રોબ્લેમ છે જ, તો પછી એને ખીજાવવું ન જોઈએ. અત્યારે છે ને ઘણીવાર આ પ્રોબ્લેમ છે ને ઘણા શિક્ષકો સમજી જ નથી શકતા કે ભાઈ આવી કંઈક પ્રોબ્લેમ હોય છે. પછી શું કરે એ બાળકને છે ને, અત્યારે એવું થતું કે એને વારંવાર ખીજાય, કોકવાર મારી પણ લે, કોકવાર બહાર કાઢી મૂકે. પછી વારંવાર એના પેરેન્ટ્સને છે એ શું કે એને સમજાવે, એને પહેલાં તો સમજાવે, પછી પેરેન્ટ્સને ખીજાય પણ ખરા કે તમને તમારા દીકરાને કંઈ આવડતું નથી કે દીકરીને કંઈ આવડતું નથી. સાચે એના પ્રોબ્લેમ છે, આ એનો માનસિક પ્રોબ્લેમ છે, એને પણ આ વસ્તુ ના ગમતી હોય, પણ એના જ્યારે એવું થાય છે એની સાથે, બરાબર, તો આ સમજવાનું અને એ પ્રમાણે એને પ્રોત્સાહિત કરવાનું, એટલે સમજી શકે. પછી છે ડિસગ્રાફિયા, બરાબર. ગ્રાફિયા તમને ગ્રાફ શબ્દ ખબર છે તમને, બરાબર, એના ઉપર થોડું ઘણું જે આ અક્ષમતા લેખન કૌશલ્યને અસર કરે છે, જેમ કે હસ્તાક્ષર, જોડણી, વિચારોને લેખિત સ્વરૂપમાં વ્યક્ત કરવાની અક્ષમતા છે. મતલબ કે ગ્રાફનો મતલબ શું? ગ્રાફ શું છે કે તમે જે વસ્તુ વિચારો છો એને એક ચિત્રમાં દોરો છો, તો હસ્તાક્ષર જે એક પ્રકારના ચિત્ર જ છે, નાના અક્ષર, બરોબર છે, જે તમે કંઈક ડ્રો જ કરો છો એક પ્રકારની વસ્તુઓ, તો એને એ તકલીફ પડે છે. પેન કે પેન્સિલ પકડવામાં અયોગ્ય રીત, અવાચ્ય બેડોળ અને અસંગત કદના હસ્તાક્ષર, મતલબ કે એ સાઇન કરે તો વિચિત્ર રીતે સાઇન કરે. શબ્દો અને અક્ષરો વચ્ચે અયોગ્ય અને અસમાન અંતર છોડી નાખવું, એટલે ખબર જ ના હોય કે ભાઈ કેટલું સ્પેસ મૂકી હોય શબ્દો વચારે, ક્યાં મૂકી હોય, નાના મોટા અક્ષર કરી નાખે. વિચારો અને મૌખિક રીતે સારી રીતે વ્યક્ત કરી શકે છે, પરંતુ તેને લખવામાં અત્યંત મુશ્કેલી અનુભવે છે. મતલબ કે એ મૌખિક વસ્તુ સારી રીતે કહી શકે છે, બોલીને બધી વસ્તુ સમજાઈ શકે છે, પણ લખવાનું કંઈ કહીએ તો અઘરું પડે એના માટે. લખતી વખતે વારંવાર ચેકચાક કરવી અથવા ઝડપથી થાકી જવું, તો આ પણ એના લક્ષણો હોઈ શકે છે. શૈક્ષણિક ઉપાય શું છે કે વૈકલ્પિક માધ્યમો, લેખિતના કાર્યના વૈકલ્પ તરીકે ટાઈપિંગ, વોઇસ રેકોર્ડિંગ અથવા તો મૌખિક પરીક્ષાનો ઉપયોગ કરવો. હવે શું વાત કીધી તમને કે માધ્યમ છે તમારે ફેરવી નાખવાનું. લેખિત માધ્યમની જગ્યાએ તમારે ટાઈપિંગનો ઉપયોગ કરવાનો. કારણ કે ટાઈપિંગ છે પ્રકારનું લેખિત જ છે, પણ તમે તે ટાઈપ કરો છો, બરાબર છે, એ જ બધી વસ્તુ સ્ક્રીનમાં લખાઈ જતી હોય છે. પછી વોઇસ રેકોર્ડિંગ છે, મૌખિક પરીક્ષાનો ઉપયોગ કરવો, તો આ બધી વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. ભેદબોધન શિક્ષણ, ઓછા મરોડવાળા અને સરળ અક્ષરો શીખવા પર ધ્યાન આપવું. તે તમને ખબર પડી ગઈ છે કે મરોડવાળા અક્ષરો શીખવાના નહીં, કારણ કે એમાં જ એને તકલીફ પડે છે. પછી સરળ અક્ષરો હોય એને શીખવી દેવાના. સહાનુભૂતિ અને પ્રતિપોષણ, તો બાળકના જે નાના નાના પ્રયત્નો એને પ્રશંસા કરવી, એનો ભૂલો એના પર નકારાત્મક ટિપ્પણી આપવાની જગ્યાએ એને સુધાર આપવા માટે હકારાત્મક માર્ગદર્શન આપવું. તો આ એક એના શું છે, લક્ષણો અને ઉપાયો છે, બરાબર છે. ચાલો, એક્સ્ટ્રા પોઈન્ટ રહી નથી ગયો, ખાલી એક તમને ડોટ આપેલું છે. ક્લિયર થઈ ગયું? તો બે વસ્તુ સમજાય આપણે અત્યાર સુધીમાં, એક ડિસ્લેક્સિયા અને ડિસગ્રાફિયા, બરાબર છે. આમાં એના અક્ષર ઊંધા વચાઈ છે, આમાં એ વ્યવસ્થિત લખી નથી શકતો, બરાબર. હવે આવશે ડિસ્કેલ્ક્યુલિયા. હવે કેલ્ક્યુલિયા ઉપરથી તમને ખબર પડી ગઈ હશે કે કેલ્ક્યુલેટર, આ વ્યક્તિને ગણિત સંબંધી અક્ષમતા આવતી જતી હોય, બરાબર. ગાણિતિક ખ્યાલોને સમજવાની અને સંખ્યાઓ સાથે કામ કરવાની ક્ષમતાને અસર કરે છે. મૂળભૂત અંકગણિત, સરવાળા, બાદબાકી સમજવામાં મુશ્કેલ, ગણિત ચિહ્નો પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકારને ઓળખવામાં અને તેનો ઉપયોગ કરવામાં ભૂલો પડે, સમય, દિશા અને નાણાકીય વ્યવહાર જેવા બાબતો સમજવામાં તકલીફ પડવી, ગણતરી માટે લાંબા સમય સુધી આંગળીઓનો ઉપયોગ કરવો. તો આવું બાળક છે, મેં થોડાક દિવસ પહેલાં જ, આમ તો થોડાક મહિના પહેલાં મેં જોયું હતું, બરાબર, કે નાનો છોકરો તો જે પાંચમા કે છઠ્ઠા ધોરણમાં ભણતો હશે, એને ગણિતમાં બહુ તકલીફ પડતી. એટલે એના માટે હું શું કરતો ખબર છે? એના માટે હું અલગ અલગ જે રૂપિયાની નોટો હોય ને, 50વાળી, 100વાળી, પછી 200 ને 500વાળી, એના જે ખોટી નોટોના બંડલ આવે, ઓલું તમને ખબર હોય તો આરબીઆઈની જગ્યાએ ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલું હોય એવી એક નોટોનું બંડલ આવે. પછી એને કહું કે એક કામ કર, તું મને આમાંથી 500 નોટ આપું, 500 નોટના મને છૂટા આપ, 100 100વાળી નોટ, એટલે એ 100વાળી 5 નોટ આપે. હવે આપણા માટે આ વસ્તુ ઇઝી છે, પણ એના માટે આ વસ્તુ બહુ અઘરી લાગતી, એને ખબર ના પડતી કે શું કહેવા માગે છે એની અંદર. પછી એને રૂપિયાની રીતે હું સમજાવતો કે આ 50વાળી નોટ છે, 50વાળી બે ભેગી કરો એટલે 100ની એક નોટ બને, 100ની 5 ભેગી કરો એટલે 500 નોટ બને, 100ની બે ભેગી કરો એટલે 200 નોટ બને. આવી રીતના કરી કરીને ગણિત હું શીખડાવતો હતો, બરાબર છે. કારણ કે આ રીત છે, કેમ શીખવવું એ પ્રકારની શું છે, રીત છે. જનરલી હું પ્રાઇમરીમાં ભણાવતો નથી, પણ કોલેજમાં ને એમાં જ ભણાવતો હોઉં છું જનરલી, 11-12 કોલેજ. પણ જ્યારે આવી રીતના કોઈ સ્પેશિયલ ચાઇલ્ડ આવતા હોય તો આપણે એને સમજવાની આખી રીત છે એ બદલાવી પડતી હોય છે, બરાબર છે.
ચાલો, શિક્ષકની ભૂમિકા: મૂર્ત વસ્તુઓનો ઉપયોગ, ગાણિતિક ખ્યાલો શીખવવા માટે મણકા, બ્લોક્સ અને અન્ય ભૌતિક વસ્તુઓનો ઉપયોગ કરવો. વાસ્તવિક જીવન સાથે જોડાણ, ગણિતને ખરીદી, રસોઈ અને રમતો જેવી વાસ્તવિક જીવનના ઉદાહરણો સાથે જોડીને શીખવવું. પગલાં દર પગલાં સૂચનાઓ, જટિલ દાખલાઓને નાના અને સરળ પગલાંમાં વિભાજિત કરીને શીખવવું. તો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે કે મૂર્ત વસ્તુઓનો ઉપયોગ કરવો, બરાબર? મણકા છે, બ્લોક્સ છે, કંઈ નાની નાની એવી વસ્તુઓનો ઉપયોગ કરીને સમજાવવું કે આટલી આટલી મીઠાઈ છે, આટલી ખવાઈ ગઈ તો શું થાય. પછી અલગ અલગ વાસ્તવિક જીવન સાથે જોડાણ કરવું, બરાબર છે? મતલબ કે મેં તમને સમજાવ્યું એ પ્રમાણે જે નોટોના બંડલ છે એના વિશે મેં તમને સમજાવેલું. પછી સિવાય તમારે તમે કોઈ બીજી વસ્તુ પણ ઉપયોગમાં લઈ શકો છો, વાસ્તવિક જીવન સાથે હોવી જોઈએ. પછી નાની નાની વસ્તુના કટકા કરી નાખવાના, ભાગ પાડી નાખવાના અને પછી એને સમજાવો તો એના પાસે સરળ રહે એટલા માટે. ક્લિયર છે આ વસ્તુ? તો આ ડિસ્કેલ્ક્યુલિયા. ચલો, હવે આગળ આવશે ડિસ્પ્રેક્સિયા. ડિસ્પ્રેક્સિયા ચલન અને સંકલન અક્ષમતા. જે મહત્વના ત્રણ હતા એ તમને સમજાવી દીધા, બરાબર છે? હવે પછીના જે આવશે એ વધારાની વસ્તુઓ છે, પણ આ તમારે નામ સમજી લેવા. ક્યારેક આના વિશે પૂછે કે આ શું કહેવા માંગે છે તો તમને આવડી જાય. ડિસ્પ્રેક્સિયા, ચલન અને સંકલનની અક્ષમતા, શરીરના હલનચલનમાં ગડબડ રહે, લખવું, કપડાં પહેરવા, બોલની રમત રમવી જેવી દૈનિક પ્રવૃત્તિઓમાં મુશ્કેલી પડવી, સમતોલતા બેલેન્સ અને હાથ આંખનું સંકલન નબળું રહે. તો આ એક શું છે? ડિસ્પ્રેક્સિયા છે. Auditory processing disorder. Auditory processing disorder, આ શબ્દ સાંભળીને સમજવાની અક્ષમતા, બરાબર? શબ્દ સાંભળીને સમજવાની અક્ષમતા. અવાજ કે બોલવાના શબ્દો સાંભળે પણ તેનો અર્થ ઝડપથી સમજી શકતા નથી. તો ઓડિટરી તમને ખબર પડી ગઈ તો ઓડિટરી મતલબ શું? સાંભળવું. ઓડિયો વિડીયો આપણે સમજતા હોય તો એ રીતના ઓડિટરી એટલે શું? સાંભળવું. કે જે સાંભળવાની પ્રોસેસ છે એમાં એને કંઈક પ્રોબ્લેમ આવે છે. એક સરખા શબ્દો વચ્ચે ભેદ કરવો મુશ્કેલ. શોરગુલવાળા પરિસ્થિતિમાં સૂચના સમજવામાં મુશ્કેલ પડે. મતલબ કે ઘણા બધા અવાજ એકી સાથે આવતા હોય ને ત્યારે તમે એને કંઈક કહી દો તો એ સમજી ના કે શું કહેવા માગે છે. એક સરખા શબ્દો હોય તો એને તકલીફ પડે. જેમ કે રામ ને શ્યામ તો એને સરખા સમજાતા હોય, બરાબર? પછી વિઝ્યુઅલ પ્રોસેસિંગ ડિસઓર્ડર. તો ઓડિયોનું આપણે સમજી ગયા, હવે આ શું આવશે? વિઝ્યુઅલ, મતલબ કે દ્રશ્ય માહિતી સમજવામાં અક્ષમતા. દ્રશ્ય વસ્તુઓ કઈ? અક્ષરો, આકારો અને ચિત્ર સમજવામાં મુશ્કેલી. પછી નકશા, ચાર્ટ, આ બધી વસ્તુ સમજવામાં મુશ્કેલી પડે. લખતી વખતે પાના પર શબ્દો યોગ્ય જગ્યાએ મૂકવાની મુશ્કેલી, બરાબર છે? તો આ બધી હતી. હવે વધુ છેલ્લું સાતમું, નોન વર્બલ લર્નિંગ ડિસઓર્ડર, બરાબર? ઉપરના બે ક્યાં હતા? વર્બલ હતા, બરાબર છે? જે ઓડિયો હતા, ઓડિયો કે નોન વર્બલ જ કહેવાય, વિઝ્યુઅલ નોર્મલ કહેવાય, બરાબર છે? અહીંયા શું આવશે? Non verbal learning disorder, NLD. બોલતી ભાષા સારી હોય છે પરંતુ દ્રશ્ય, સામાજિક, વ્યવહારિક સંકેતો જેમ કે ચહેરાની અભિવ્યક્તિ, શરીરની ભાષા સમજવી મુશ્કેલ. સામાજિક પરિસ્થિતિમાં ગૂંચવણ અનુભવે. ગણિત અને આયોજનાત્મક કાર્યોમાં મુશ્કેલ પડે. તો આ એક નોન વર્બલ લર્નિંગ ડિસઓર્ડર છે. ક્લિયર થઈ ગયું? તો આ સાતે સાત પ્રકાર તમને યાદ હોવા જોઈએ, બરાબર?
શું કહેવા માગે છે? હવે આપણે એના એમસીક્યુ જોઈ લઈએ. અને તમને હજી બે વસ્તુ આપેલી છે. કાયદાકીય જોગવાઈઓ અને શાળા સ્તરના અમલીકરણ વચ્ચે સીધો સંબંધ છે. આરપીડબ્લ્યુ એક્ટ 2016ની કલમ 17માં ઉલ્લેખિત છે કે વાજબી અનુકૂલન, બરાબર છે, રિઝનેબલ એડપ્ટેશનનો સિદ્ધાંત કાનૂની જરૂરિયાત છે. તો કલમ નંબર 17 એક યાદ રાખી લેજો, જ્યાં વાજબી અનુકૂલન આપેલું છે. હવે આપણે આના એમસીક્યુ સોલ્વ કરી, બરાબર છે. વચ્ચે જ હમણાં મને એક વ્યક્તિનો ક્વેશ્ચન હતો, કમેન્ટ આવેલી હતી કે સાહેબ તમે આ બધી વસ્તુ ફ્રીમાં શું કામ આપો છો, બરાબર છે. તો મેં તમને પહેલાં પણ એકવાર કીધું હતું અને અત્યારે પણ કહું છું કે હું ધારું ને તો આ જ બધા મટીરિયલના છે ને હું તમારી પાસે 50 રૂપિયા 100 રૂપિયા લઈ શકું છું. બધી વસ્તુ યુટ્યુબમાં ફ્રીમાં ભણાવવાના, પછી પીડીએફ માટે તમને 100 રૂપિયા તમારી પાસે લઈ શકું. માની લ્યો 1000 લોકોને પાસે તો આ 100 રૂપિયા લઉં ને તો 100 રૂપિયા તો નાની કિંમત કહેવાય, પણ મારી પાસે અત્યારે 1 લાખ રૂપિયા ભેગા થઈ જાય આરામથી, બરાબર છે. પણ એવું નથી કરવું, કારણ કે દરેક વસ્તુ પૈસા માટે ના હોય, એક બીજા માટે પણ વસ્તુ હોય છે. મારી પાસે અત્યારે સરકારી નોકરી છે તો બની શકે કે મારી પાસે જે નોલેજ છે એનાથી બીજા લોકોને ફાયદો કરાવી શકું અને એને સરકારી નોકરી મળે તો આનંદ મને જ થવાનો છે. તમે જો સરકારી નોકરી મળી જાય તો સૌથી વધારે રાજી હું થઈશ કે તમે મારી પાસે શીખીને આગળ વધ્યા છો, બરાબર છે. એટલે કોઈ એવો પૈસાનો કોઈ છે એ છે નહીં મારી પાસે એવું કે તમારી પાસે પૈસા લો અને પછી આગળ વસ્તુ વેચું. મારે તમારા માટે જ કરવું છે, ફ્રીમાં જ વસ્તુ કરી એટલે ફ્રીમાં તમને આપવાનું છું. એક વ્યક્તિએ મને એમ પણ કીધું કે સર તમે ક્યુઆર કોડ આપો, અમે તમારી પાસે પરચેસ કરશી. તો મારે એવું કંઈ કરવું જ નથી, જેવું કરવું છે તો તમારી પાસે પહેલાં જ આવું વસ્તુ ના માંગી લેત, બરાબર. એટલે એ કંઈ મહત્ત્વનું નથી મારા માટે. મહત્ત્વનું એ છે કે તમે બધા આગળ વધો, બરાબર, બધી વસ્તુ આરામથી શીખો અને એક્ઝામમાં વ્યવસ્થિત રીતે અપ્લાય કરો અને પાસ થાઓ, બરાબર છે. બાકી તમારા પાસે એક આશા છે એમાં કે તમે વધારેમાં વધારે આ વિડીયો છે એ બીજાને શેર કરી નાખો, લાઇક કરી નાખો, એને હાઈપ આપી દો એટલે બીજા લોકો સુધી પહોંચી શકે, બરાબર. આ વસ્તુ મહત્ત્વની છે મારા માટે અત્યારના, એટલે એ તમે કરી શકો છો. એ વસ્તુ તમારા માટે ફ્રીમાં જ છે પાછી. અને આ પીડીએફ પણ તમને ટેલિગ્રામ મળી જ જવાની જો વિડીયો પૂરો થઈ ગયા પછી, એટલે ડાઉનલોડ કરી લેજો. ચલો વિકલ્પની વાત કરીએ તો દિવ્યાંગ વ્યક્તિના અધિકાર એક્ટ 2016માં કુલ કેટલી પ્રકારની દિવ્યાંગતાઓ છે? તો 21 પ્રકારની. આ તો સાવ ઇઝી છે, બરાબર, પહેલાં જ આવી ગયું. નીચેનામાંથી કઈ સ્થિતિ આરપીડબ્લ્યુ એક્ટ 2016 હેઠળ દિવ્યાંગતા તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે? એસિડ પીડિત તો આ હતું જ, સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી આ હતું, હિમોફિલિયા તો આ પણ હતું, બરાબર છે. તો ઉપરોક્ત તમામ ડી આવશે. આરપીડબ્લ્યુ એક્ટ 2016ની કઈ કલમ શૈક્ષણિક સંસ્થાઓને દિવ્યાંગ વિદ્યાર્થીઓના ભેદભાવ વિના પ્રવેશ આપે છે? તો આપણે બે કલમ શીખ્યા હતા, એક 16 અને એક 17. સૌથી પહેલાં કલમ હતી 16 અને પછી હતી 17. 16માં શું છે કે તમારે ભેદભાવ વિના પ્રવેશ આપવાનો, તો ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ આવી જશે. 17માં શું હતું કે તમારી પાસે યોગ્ય ભૌતિક વાતાવરણ હોવું જોઈએ અને સાધન સામગ્રીઓ હોવા જોઈએ, બરાબર. તો એક વસ્તુ યાદ રાખી લેજો.
એક બાળક વાંચતી વખતે વોઝ અને સો સરખું વાંચે છે, બરાબર? મતલબ કે વોઝને સો વાંચે છે, બી ને ડીનો પ્રોબ્લેમ થાય છે, તો શું કહેવાશે? ડિસગ્રાફિયા, ડિસ્કેલ્ક્યુલિયા કે ડિસ્લેક્સિયા? તો શું આવશે? Dyslexia, option number C. Special TET 1નું જે નમૂનાનું પ્રશ્નપત્ર છે એના ઉપર આધારિત આ પ્રશ્ન છે. નીચેનામાંથી કયું વિધાન શિક્ષણમાં સમાવેશનને સૌથી સારી વ્યાખ્યાયિત કરે છે? સૌથી સારી રીતે વ્યાખ્યાયિત કોણ કરે છે? વિશિષ્ટ બાળકોને વિશિષ્ટ શાળાઓમાં ભણાવવા, વિશિષ્ટ બાળકોને સામાન્ય બાળકોના વર્ગમાં સાથે ભણવા માટે સુવિધા, સંસાધન અને સહાય પૂરા પાડવા. તો ઓપ્શન નંબર બી સાચો લાગે છે. વિશિષ્ટ બાળકોને સામાન્ય શાળાઓમાં પણ સામાન્ય બાળકોથી જુદા રાખીને ભણાવવાના ના હોય, બરાબર? વિશિષ્ટ બાળકોને તેમના ઘરે રહીને ભણાવવા માટે પ્રેરણા, તો આ પણ ના આવે. તો ઓપ્શન નંબર બી આપણો શું છે? સાચો છે. પછી વાજબી અનુકૂલનની સંકલ્પનાનો અર્થ શું છે? તમામ દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક સમાન સુવિધાઓ પૂરી પાડવી, તો આ ના હોય કોઈ દી. ફક્ત ફક્તવાળા ઓપ્શન જ કાઢી નાખવાના તમારે, બરાબર? દિવ્યાંગ વિદ્યાર્થીઓને પરીક્ષામાં પાસ કરી દેવા, તો પરીક્ષામાં પાસ કરી દેવું કાંઈ નથી હોતું. ઓપ્શન નંબર બી વધ્યો આપણો, તો ઓપ્શન નંબર બી જ આવશે. વિદ્યાર્થીની વિશિષ્ટ જરૂરિયાતોને પહોંચી વળવા માટે શૈક્ષણિક પ્રક્રિયામાં જરૂરી અને યોગ્ય ફેરફાર કરવો. ચાલો આગળ. એક વિદ્યાર્થીના હસ્તાક્ષર ખૂબ જ અવાચ્ય છે, તે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડતો નથી અને પેન્સિલ પકડવાની રીત પણ અયોગ્ય છે. તો આ શું અનુમાન લગાવશો તમે? શું અનુમાન લગાવશો કે ભાઈ એ પેન્સિલ નથી પકડી શકતો, જગ્યા નથી છોડી શકતો, તો એને કયો રોગ હોવો જોઈએ અથવા તો એ કેનાથી પીડાતો હોવો જોઈએ? ત્યાર શું જે લખવા નથી માંગતો, તો આ ના આવે. ડિસગ્રાફિયા, તો ડિસગ્રાફિયા છે, બરાબર? ડિસગ્રાફિયા જોવું જોઈએ. દૃષ્ટિ નબળી અને બુદ્ધિનો અભાવ, તો આ બે ના આવે. શું આવશે? ડિસગ્રાફિયા. જો આ જ પ્રશ્ન ઓપ્શન ફેરવી શકે આ લોકો, આ તો તમને ઇઝી ઓપ્શન લાગી ગયેલા હશે, બરાબર? આમાં તમને ડિસ્કેલ્ક્યુલા, પછી ડિસ્પ્રેક્સિયા, ડિસગ્રાફિયા, બરાબર, અને ડિસ્લેક્સિયા, આ ચારે ચાર ઓપ્શન આપી છે તમને, તો ડિસગ્રાફિયા આવે. ગ્રાફમાં શું હોય કે જે પેનની વસ્તુઓ છે, પેન્સિલ પકડવી, પેન પકડવી, શબ્દ વચ્ચેની જગ્યા, આ બધી વસ્તુ ડિસગ્રાફિયાની અંદર આવતી હોય છે. સમગ્ર શિક્ષાની માર્ગદર્શિકા મુજબ રિસોર્સ રૂમનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? શિક્ષકોને આરામ આપવો, આ ના હોય. દિવ્યાંગ બાળકોને તેમની વિશિષ્ટ જરૂરિયાતો મુજબ સાધનો અને ઉપચારાત્મક શિક્ષણ પૂરું પાડવું, તો ઓપ્શન નંબર બી સાચો છે, બરાબર? ચાલો, ડિસ્કેલ્ક્યુલિયા ધરાવતા બાળકોને ગણિત શીખવવા માટે નીચેનામાંથી કઈ પદ્ધતિ સૌથી વધુ અસરકારક બને છે? તો ફક્ત વાળો ઓપ્શન કાઢી નાખો પહેલાં તો. મૂર્ત વસ્તુઓ જેમ કે મણકા, બ્લોકનો ઉપયોગ કરીને ખ્યાલો સ્પષ્ટ કરવા, તો વાત સાચી છે કે જે લોકોને કેલ્ક્યુલેશનમાં પ્રોબ્લેમ થતી હોય તેના માટે આવી અલગ અલગ વસ્તુનો ઉપયોગ કરો અને પછી એને સમજાવવું, તો ઓપ્શન નંબર બી આવશે. ચલો, 10મો પ્રશ્ન, તમારા વર્ગમાં એક બાળક ડિસ્લેક્સિયા ધરાવે છે, તો શિક્ષક તરીકે તમે શું કરશો? તેને અલગ વર્કશીટ તૈયાર કરીને આપીશ, તેને અન્ય વિદ્યાર્થીઓથી અલગ બેસાડીશ. અલગ બેસાડવા ના આવે તો ઓપ્શન નંબર બી નહીં આવે. તેના વાલીને બોલાવીને વિશિષ્ટ શાળામાં દાખલ કરવા જણાવીશ. આ પણ ના આવે, તો બી ને સી તો નીકળી ગયા, વૈધા એ ને ડી. તેને દ્રશ્ય શ્રાવ્ય સાધનો અને બહુ સંવેદનાત્મક પદ્ધતિથી શીખવવાનો પ્રયત્ન કરીશ. તેને અલગથી વર્કશીટ તૈયાર કરીને આપીશ. તો આ બે ઓપ્શન તમને સાચા લાગતા હશે અને જોવા જઈએ તો બે સાચા જ છે, પણ ઓપ્શન એ છે એ આંશિક રીતે સાચો છે. યોગ્ય આન્સર તમારે છે ને આપવું હોય તો ઓપ્શન નંબર ડી આવશે. એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે તમને એવું લાગે કે બી ઓપ્શન જવાબ આવી શકે છે, તો જે વધારે પડતો યોગ્ય આન્સર હોય ને એ તમારે આપવાનો રહેશે. તો આમાં વધારે યોગ્ય શું છે? Option number D. Clear છે? તો આપણે આખો ટોપિક પૂરો થઈ છે, બરાબર? હજી હું તમને તમારા માટે એક સરપ્રાઈઝ આપવાનો જ છું, બરાબર? જેની અંદર સરપ્રાઈઝ છે, લાલો તમને પછી જ કહીશ, અત્યારે નથી કહેતો. લેક્ચર કે વિડીયો આવશે ત્યારે તમને જણાવી દઈશ. ત્યાં સુધી તમારે શું કરવાનું છે? સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે, લાઇક કરી નાખવું અને તમને વિડીયો ગમે છે તો કાંઈ પણ તમે કમેન્ટ આપી શકો છો, બરાબર ને? એક લાઇક જેવું કમેન્ટ આપી શકો છો, થમ્સ અપ જેવું કરી શકો છો અથવા તો સ્માઇલી આપી શકો છો, બરાબર? કાંઈ પણ કમેન્ટ આપો એટલે આપણો જે વિડીયો છે બીજા લોકો સુધી પહોંચી શકે. યુટ્યુબનું એલ્ગોરિધમ જ કામ કરતું હોય, બરાબર? જેમાં વધારે પડતી લાઇક હોય ને હાઈપ હોય, પછી વધારે પડતી કમેન્ટ હોય તો એ વિડીયો છે યુટ્યુબ છે એ બીજા લોકો સુધી પહોંચાડે. તો આપણું એ જ અત્યારે કરવાનું છે કે બીજા લોકો સુધી તમે પહોંચાડો, બરાબર? બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.